વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ અગિયાર વિષય આપણો છે samajshastr, એની અસર એની અંદર જે તમારી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એમાં આપણે very most I M P paper solution આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. જો તમે આ પ્રશ્નપત્ર પૂરેપૂરું લાસ્ટ સુધી વીડિયો જોઈ લીધો તો તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદો થશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને પણ લાઇક ના કર્યો હોય તો લાઇક કરી દેજો. તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો હવે આપણે શરૂઆત કરીશું. ધોરણ અગિયાર samajshastr, સમય તમારો ત્રણ કલાકનો રહેવાનો છે અને કુલ ગુણ છે એંસી. એમાં વિભાગ એ જોઈએ કે નીચેના દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. સોળ વિકલ્પો આપેલા હશે, પ્રત્યેકનો એક ગુણ એટલે થશે આપણા સોળ માર્ક્સ. એમાં પહેલો કે નોકરશાહીનો ખ્યાલ કોણે આપ્યો? તો આવશે ઓપ્શન એ મેક્સ વેબરે. નેક્સ્ટ બીજો, સામાજિક તથ્યોનો ખ્યાલ કોણે આપ્યો? તો આવશે ઓપ્શન એ ઇમાઇલ દુર્ખીમે. ત્રીજો, જો તમે શિક્ષક બનો છો તો તમારો દરજ્જો કેવા પ્રકારનો ગણાય? તો આવશે ઓપ્શન બી પ્રાપ્ત દરજ્જો ગણાય. ચોથો, સામાજિક ભૂમિકા દરજ્જાનું કેવું પાસું છે? તો આવશે ઓપ્શન સી વર્તનલક્ષી પાસું. પાંચમો, માનવ સમાજ અને શરીર રચનાની તુલના કોણે કરી છે? તો આવશે ઓપ્શન ડી હર્બર્ટ સ્પેન્સર નામના સમાજશાસ્ત્રીએ. નેક્સ્ટ છઠ્ઠો કે કયું જૂથ તમારી શાળાનું ઉપજૂથ નથી? તો આવશે ઓપ્શન ડી ગામડું. અને મિત્રો, ધોરણ અગિયારના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશનો આપણે આપણી ચેનલ ઉપર મૂકેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે જશો એટલે તમને પ્લેલિસ્ટ આપેલું હશે, ત્યાં જઈને તમે તમામે તમામ વીડિયો જોઈ શકો છો. અને ધોરણ અગિયારના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. સાતમો, માનવ વર્તન માટેનું ચાલક બળ કયું છે? તો આવશે ઓપ્શન સી ધ્યેય. આઠમો, સમાજને ચેતનવંતો અને ગતિશીલ કોણ રાખે છે? તો આવશે ઓપ્શન બી સામાજિક પ્રક્રિયા. નેક્સ્ટ આગળ વધીશું નવમો કે ભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો આવશે ઓપ્શન એ મકાનો. દસમો, વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં સામાજિકરણનું પાયાનું કામ કોણ કરે છે? ઓપ્શન બી કુટુંબ. નેક્સ્ટ આગળ વધીશું અગિયારમો કે માતૃસત્તાક કુટુંબમાં મિલકતનો વારસો કોને મળે છે? ઓપ્શન બી પુત્રીને. નેક્સ્ટ આગળ જઈશું બારમો કે સ્પેશિયલ મેરેજ એક્ટ કઈ સાલમાં ઘડાયો હતો? તો આવશે ઓપ્શન એ ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં. તેરમો, બાળકો અને નિરક્ષર વ્યક્તિ પાસેથી માહિતી મેળવવા માટે કઈ પ્રયુક્તિ ઉપયોગી છે? તો આવશે ઓપ્શન બી ચિત્રાત્મક પ્રશ્નાવલી. ચૌદમો કે સામાજિક સંશોધનના હેતુ દર્શાવનાર વિદ્વાન કોણ છે? તો આવશે ઓપ્શન સી પોલિંગ યંગ.
નેક્સ્ટ પંદરમો, નીચેનામાંથી કયું તત્વ પર્યાવરણનું નિર્જીવ તત્વ નથી? Option B satellite. Next સોળમો, વિશ્વ વન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો આવશે એકવીસ માર્ચે વિશ્વ વન દિવસ ઉજવવામાં આવે છે. નેક્સ્ટ હવે આપણે હવે વિભાગ બી તરફ આગળ વધીશું. વિભાગ બીમાં છે કે નીચેના દરેક પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ રહેવાનો છે. ટોટલ આઠ પ્રશ્ન પૂછાશે ને એના ગુણભાર છે આઠ ગુણ. એમાં સત્તરમો કે યેલ વિશ્વવિદ્યાલયમાં કોના પ્રયત્નથી સમાજશાસ્ત્રનું અધ્યયન શરૂ થયું? તો યેલ વિશ્વ વિશ્વવિદ્યાલયમાં વિલિયમ ગ્રેહામ સમનરના પ્રયત્નથી સમાજશાસ્ત્રનું અધ્યયન શરૂ થયું. અઢારમો, સ્વાભાવિક ક્રમમાં ચાલતા વર્તન વ્યવહારમાંથી કયા ધોરણ ઉદ્ભવે છે? તો સ્વાભાવિક ક્રમમાં ચાલતા વર્તન વ્યવહારમાંથી લોકરીતિ, રિવાજ, રૂઢિ, પરંપરા વગેરે જેવા ધોરણો ઉદ્ભવે છે. ઓગણીસમો, ધ્યેય પ્રાપ્તિની સમસ્યા કઈ સંસ્થા દ્વારા હલ થાય છે? તો ધ્યેય પ્રાપ્તિની સમસ્યા રાજ્ય સંસ્થા દ્વારા હલ થાય છે. નેક્સ્ટ આગળ વધીશું. વીસમો કે શરત એટલે શું? તો જે અવરોધોનું ઉલ્લંઘન કરી શકાય તેમ ન હોય તેને શરત કહે છે. શરતો એટલે એવી બાબતો જેને પાર કર્યા વિના ધ્યેય પ્રાપ્ત થઈ શકે નહીં. એકવીસમો છે કે બાળકો અને મિત્રો વચ્ચેના સંબંધમાં કેવા વાતાવરણનું મહત્ત્વ છે? તો બાળકો અને મિત્રો વચ્ચેના સંબંધો એ લોકશાહી અને સમાનતાભર્યા વાતાવરણનું મહત્ત્વ છે. બાવીસમો છે કે સમલોમ લગ્ન એટલે શું? તો સમાન સામાજિક દરજ્જાના પુરુષ સાથે મહિલાના લગ્નને સમલોમ લગ્ન કહે છે. જ્ઞાતિમાં થતા લગ્ન સમલોમ સમલોન લગ્ન કહેવાય છે. ત્રેવીસમો છે, તમે ખેત મજૂરોના જૂથમાં ભળી જઈને તેમના વર્તનનું નિરીક્ષણ કરો છો તો તે કયા પ્રકારનું નિરીક્ષણ કહેવાય? તો આવશે એમાં સહભાગી નિરીક્ષણ કહેવામાં આવે છે. નેક્સ્ટ ચોવીસમો, આકાશમાં કયા વાયુનું પડ હોય છે? તો આકા આકાશમાં પર્યાવરણ ઘટક તરીકે ઓઝોન વાયુનું પડ હોય છે. નેક્સ્ટ વિભાગ સી જોઈએ, જેમાં મિત્રો નીચે આપેલ પચીસથી અડત્રીસ સુધીના પ્રશ્નોમાંથી કોઈપણ દસ પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. એટલે ટોટલ તમને મિત્રો તેર પ્રશ્નો આપેલા હશે, એમાંથી તમને આવડતા દસ પ્રશ્નોના જવાબો તમારે લખવાના છે. એમાં છે પ્રત્યેકનો બે ગુણ, એટલે થશે કુલ ગુણ આપણો વિભાગ સી વીસ માર્ક્સનો. એમાં પચીસમો છે કે સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપો. તો મિત્રો અહીંયા પ્રશ્નો અને નીચે તેના જવાબો આપેલા હશે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નો વાંચી લેવાના છે અને તૈયાર કરી લેવાના છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નો તમને ટોપિક વાઇઝ તેના જવાબો આપેલા હશે. ભારતના જાણીતા ચાર સમાજશાસ્ત્રીઓના નામ જણાવો. તો અહીંયા છે Professor Patrick Gris, Doctor Govind Sadashiv Ghurye, Vajendranath Seal અને રાધા કમલ મુખર્જી.
સત્યાવીસમો, સામાજિક ધોરણો એટલે શું? તો સામાજિક ધોરણો એટલે સમાજ જીવનની જુદી જુદી પરિસ્થિતિઓમાં વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતા વર્તનની યોગ્યતા કે અયોગ્યતા નક્કી કરતા સામાજિક નિયમોને સામાજિક ધોરણો કહેવાય છે. નેક્સ્ટ આગળ વધીશું અઠ્યાવીસમો, તમે જન્મથી પ્રાપ્ત થતા દરજ્જાને કયો દરજ્જો ગણશો? આ દરજ્જાના ઉદાહરણ આપો. તો એમાં મિત્રો એને કહેવાય અર્પિત દરજ્જો. આનું આનું ઉદાહરણ છે કે શારીરિક રીતે વ્યક્તિને મળતો પુરુષ કે મહિલા તરીકેનો દરજ્જો. ઓગણત્રીસમો છે કે સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપો. તો જોઈ શકો છો રોબર્ટ મર્ટે આપેલી વ્યાખ્યા છે કે સામાજિક રચનાતંત્ર એટલે દરજ્જા, ભૂમિકા અને ધોરણોનો સંકુલ. ત્રીસમો છે કે તમારી દ્રષ્ટિએ સામાજિક વ્યવસ્થાને ટકાવી રાખવા હોય તો તેની કઈ કઈ ચાર જરૂરિયાતો પૂર્ણ કરવી જોઈએ? તેમાં પહેલો છે ઉપજૂથો, બીજો છે ભૂમિકાઓ, ત્રીજો છે ધોરણો, સામાજિક ધોરણો, ચોથો છે સાંસ્કૃતિક મૂલ્યો. નેક્સ્ટ એકત્રીસ કે સામાજિક આંતરક્રિયા કરવા માટે તમારા મતે કઈ બાબતો હોવી જરૂરી છે? તેમાં પહેલો આવશે બે કે તેથી વધુ પક્ષો, બીજો છે માધ્યમ અને ત્રીજો છે પારસ્પરિક અસર. બત્રીસમો છે ઊભી ગતિશીલતા એટલે શું? એ પ્રશ્નનો જવાબ તમને આપેલ છે સંપૂર્ણ. વિડીયો સ્ટોપ કરીને તમે વાંચી શકો છો અને તૈયાર કરી શકો છો. તેત્રીસમો, પ્રત્યાયનના માધ્યમો જણાવો. તો પ્રત્યાયનના માધ્યમો અખબાર, સામાયિક, ટેલિવિઝન, ઇન્ટરનેટ, મોબાઈલ ફોન, ફિલ્મો, રેડિયો વગેરે એ મિત્રો પ્રત્યાયનના માધ્યમો છે. નેક્સ્ટ ચોત્રીસમો, સામાજિક વર્ગ એટલે શું? તો એની પણ મિત્રો સંપૂર્ણ વ્યાખ્યા નીચે તમને આપેલ છે. સોરોકિન જે સમાજશાસ્ત્રી હતા એમના દ્વારા આપેલી વ્યાખ્યા તમને આપેલ છે. પાંત્રીસમો છે કે ભાતૃકીય લગ્ન એટલે શું? તો જે લગ્ન સંબંધમાં સ્ત્રી સાથે જોડાવનાર પુરુષ પરસ્પર સગા ભાઈઓ હોય ત્યારે તેને ભાતૃક્રિય લગ્ન કહેવામાં આવે છે. એટલે કે જે બે સગા ભાઈઓ હોય તે મિત્રો બે સગા સાઢુ હોય. છત્રીસમો કે સેન્સસ સર્વેક્ષણ કોને કહેવાય છે? તો એની પણ નીચે સંપૂર્ણ માહિતી આપેલી છે. સેન્સસ સર્વેક્ષણ, જેને આપણે ગુજરાતીમાં સમવિષ્ટ સર્વેક્ષણ પણ કહીએ છીએ. નેક્સ્ટ સડત્રીસમો, સજીવ તત્વ કોને કહેવાય? તો સજીવ તત્વોમાં વનસ્પતિ, પ્રાણીઓ તથા ફૂગ અને કીટાણુઓનો સમાવેશ થાય છે. સજીવ તત્વો એકબીજા સાથે જોડાયેલા છે. સજીવોનો ઉદ્ભવ, સંચાલન, વિકાસ અને વિનાશ થાય છે. અડત્રીસ, ગ્રીન હાઉસ ઇફેક્ટ કોને કહેવાય? તો ખૂબ જ ઝડપથી વધતા વાયુ પ્રદૂષણના કારણે વાતાવરણના નીચેના સ્તરમાં હરિત ગૃહવાળા વાયુના પ્રમાણમાં વધારો થાય છે, જેના પરિણામે પૃથ્વીનું વાયુમંડળ ગ્રીન હાઉસ બનતું જાય છે, જેને ગ્રીન હાઉસ ઇફેક્ટ કહેવાય છે. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ આવે છે મિત્રો આપણો વિભાગ ડી, જે મિત્રો છે કે ઓગણચાળીસથી અડતાળીસ સુધીના પ્રશ્નોમાંથી કોઈપણ સાત પ્રશ્નોના જવાબો આપવાના છે. એટલે ટોટલ તમને નવ પ્રશ્નો આપેલા હશે, એમાંથી તમને આવડતા સાત પ્રશ્નોના જવાબો તમારે આપવાના છે. એમાં પ્રત્યેક પ્રશ્નનો ત્રણ ગુણ ત્રણ ગુણ છે અને કુલ ગુણ આપણા છે એકવીસ.
વિભાગ ડીના. એમાં મિત્રો પ્રશ્નો આપેલા હશે, નીચે તેના જવાબો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોના જવાબો એકવાર વાંચીને તૈયાર કરી લેવાના છે. તો જોઈ શકીએ છીએ અહીંયા ઓગણચાળીસમો પ્રશ્ન છે કે ટૂંક નોટ લખો ઓગસ્ટ કોન, તેમના વિશે આપણે માહિતી આપવાની છે. પ્રથમ ચેપ્ટરમાંથી આ પ્રશ્ન પૂછવામાં આવેલ છે. જોઈ શકો છો એમના વિશે સંપૂર્ણ માહિતી આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો વાંચી લેવાના છે અને તૈયાર કરી લેવાના છે. નેક્સ્ટ ચાળીસમો કે સામાજિક નિયંત્રણના લક્ષણો સમજાવો. તો જોઈ શકો છો એના લક્ષણોમાં પ્રથમ આવે છે સાર્વત્રિકતા, બીજું આવે છે સામાજિક નિયંત્રણ એક પ્રક્રિયા તરીકે, ત્રીજું આવે છે વિવિધતા. નેક્સ્ટ એકતાળીસમો છે કે સામાજિક રચનાતંત્રના લક્ષણોની સમજૂતી આપો. તેના રચનાતંત્રના આપણે લક્ષણો સમજાવવાના છે. તેમાં પહેલો છે કે સામાજિક દરજ્જાઓનો સમૂહ. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે. તો બીજો આવે છે કે સામાજિક ભૂમિકાઓનો સમૂહ. તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો આ પ્રશ્નો જવાબ તૈયાર કરી લેવાના છે. ત્રીજો છે સામાજિક ધોરણો. નેક્સ્ટ હવે જોઈએ બેતાળીસ કે હાલમાં યોજાયેલી ટી ટ્વેન્ટી મેચ કયા પ્રકારની આંતરક્રિયાનું ઉદાહરણ છે તે જણાવી તે આંતરક્રિયા સમજાવવાની છે. તો આ ઉદાહરણ એ મિત્રો સ્પર્ધાનું છે અને તેની વિસ્તૃત માહિતી નીચે આપેલી છે. આપણે સ્પર્ધાની માહિતી આપવાની છે. તો જોઈ શકો છો સ્પર્ધાની સંપૂર્ણ માહિતી તમને આપેલ છે. સ્પર્ધાના બે પ્રકાર છે, પહેલી છે પ્રત્યક્ષ સ્પર્ધા અને બીજી છે પરોક્ષ સ્પર્ધા. એમના મિત્રો ઉદાહરણો સાથે તમને સમજાવેલ છે. તેતાળીસમો જોઈએ કે સામાજિક ગતિશીલતાના લક્ષણો સમજાવો. સામાજિક ગતિશીલતાના આપણે લક્ષણો સમજાવવાના છે. એમાં પહેલો આવે છે સાર્વત્રિકતા. નેક્સ્ટ બીજો આવે છે માત્રામાં તફાવત. નેક્સ્ટ ત્રીજો જોઈએ કે દરજ્જામાં બદલાવ સૂચવતી પ્રક્રિયા. આગળ હવે ચુમ્માળીસમો જોઈએ કે સામાજિકરણના મહત્ત્વના વાહક તરીકે શાળાની સમજૂતી આપણે આપવાની છે. તો મિત્રો શાળા વિશે આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો નીચે તમે જોઈ શકો છો શાળા વિશે તમને વિસ્તૃતમાં માહિતી આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્ન તૈયાર કરી લેવાનો છે, કારણ કે આ પ્રશ્ન એ મિત્રો તમારી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટે ખૂબ જ અગત્યનો છે. નેક્સ્ટ પિસ્તાળીસમાં જોઈએ કે સંસ્કૃતિના લક્ષણો સવિસ્તર સમજાવવાના છે. સંસ્કૃતિના લક્ષણો તેમાં જોઈ શકો છો પહેલું સેન્ટેન્સ છે કે સંસ્કૃતિ જીવનશૈલી છે. બીજો છે કે સંસ્કૃતિ એ શીખેલી વર્તણૂક છે. ત્રીજો છે કે સંસ્કૃતિ માનવીના સમાજ જીવનની આગવી પેદાશ છે. આગળ જોઈશું ચોથો કે સંસ્કૃતિ સાતત્ય, વિકાસશીલતા અને પરિવર્તનશીલતા ધરાવે છે.
નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પાંચમો કે સંસ્કૃતિ હસ્તાંતરિત થઈ શકે છે. છઠ્ઠો કે સંસ્કૃતિનો સંચય થાય છે. નેક્સ્ટ મિત્રો છેતાળીસમો તમને જે કેસ સ્ટડી આધારિત એક પ્રશ્ન પૂછવામાં આવે છે પાંચ માર્ક્સમાં અને ત્રણ માર્ક્સમાં, એ જોઈએ કે મિત્રો અહીંયા જે માતૃસત્તાક કુટુંબ હોય છે એમના વિશે પેરેગ્રાફ આપેલો છે ને નીચેના પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. જોઈએ પ્રશ્નો કે માતૃસત્તાક કુટુંબ કોને કહે છે? તો જે કુટુંબમાં માતાની સત્તા સર્વોપરી હોય છે અથવા તો માતાને જ કુટુંબમાં કુટુંબનું મૂળ ગણવામાં આવે છે તેને માતૃસત્તાક કુટુંબ તરીકે ઓળખાય છે. બીજો, માતૃસત્તાક કુટુંબમાં વારસો કોને મળે છે? તો માતૃસત્તાક કુટુંબમાં વારસો સ્ત્રી સંતાનને મળતો હોય છે, એટલે કે જે દીકરી હોય છે તેને મળે છે. ત્રીજો છે કે કઈ જાતિઓ માતૃસત્તાક કુટુંબ વ્યવસ્થા ધરાવે છે? તો ખાસી અને ગાટો એ બંને આસામની માતૃસત્તાક કુટુંબ વ્યવસ્થા ધરાવતી આદમ જાતિઓ છે. આસામની જે મિત્રો ખાસી અને ગાટી ગાટો જાતિઓ છે તે માતૃસત્તાક કુટુંબ વ્યવસ્થા ધરાવે છે. સુડતાળીસમાં જોઈએ કે પ્રશ્નાવલી પ્રયુક્તિના લાભ અને ગેરલાભ આપણે જણાવવાના છે. તો સૌપ્રથમ અહીંયા પ્રશ્નાવલી પ્રયુક્તિના તમને લાભ જણાવેલા છે, તેના શું શું લાભ છે જોઈ શકો છો તમે. પછી પ્રશ્નાવલી પ્રયુક્તિના મિત્રો ગેરલાભ જણાવેલા છે તમને, એ પણ તમને ટોપિક વાઇઝ આપેલા છે. તમારે પરીક્ષાની અંદર પણ આવી રીતે ટોપિક પાડીને લખવાનું છે, જેથી કરીને તમારો જવાબ સરસ લાગે અને તમને પૂરા માર્ક્સ મળે. અડતાળીસમો, જમીન પ્રદૂષણની સમજૂતી આપો. તો જમીન પ્રદૂષણ વિશે આપણે માહિતી આપવાની છે. તમને એવું પણ પૂછાઈ શકે, ટૂંક લોટ લખો જમીન પ્રદૂષણ. અને મિત્રો ધોરણ અગિયારનો નેક્સ્ટ તમારે કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને આપણે તે વિડીયો મૂકી શકીએ. અને વીડિયો અને મિત્રો જે તમારું ઓરિજિનલ પ્રશ્નપત્ર હશે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનું, એનું પણ અમે તમને સોલ્યુશન આપીશું. સોલ્યુશન મેળવવા માટે પણ ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરીને રાખજો અને બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચશે. તમે સૌપ્રથમ વિડીયો જોઈ પરીક્ષાની અંદર સારા માર્ક્સ લાવી શકશો. નેક્સ્ટ હવે વિભાગ ઈ જોઈએ. તો વિભાગ ઈમાં મિત્રો છે કે ઓગણપચાસથી ત્રેપન સુધીમાં કોઈપણ ત્રણ પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે, એટલે કે પાંચ પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈપણ ત્રણ પ્રશ્નોના આપણે સવિસ્તર જવાબ આપવાના છે. પ્રત્યેકનો પાંચ ગુણ છે, એટલે કુલ ગુણ આપણા થશે પંદર વિભાગ ઈના. તો ઓગણપચાસમો છે કે સમાજશાસ્ત્રનો વિષય વસ્તુ સમજાવો, તેની પણ માહિતી તમને આપેલ છે નીચે સંપૂર્ણ. અને મિત્રો ધોરણ બારની તમારી જે બોર્ડ પરીક્ષા બે હજાર છવ્વીસ આવશે, હવે નેક્સ્ટ તમે વાર્ષિક પરીક્ષા પૂરી કરી ધોરણ બારમાં આવશો, તો ધોરણ બાર બારમાં પણ તમે સ્ટાર્ટિંગથી અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારા માર્ક્સ લાવી શકશો. અમારી ચેનલ ઉપર તમને ધોરણ બારને લગતા તમામે તમામ ચેપ્ટર વાઇઝ સ્વાધ્યાય સોલ્યુશન કરાવાશે, ચેપ્ટર વાઇઝ માહિતી આપવામાં આવશે, સંપૂર્ણ તમને ધોરણ બારની તૈયારી કરવામાં આવશે, જેથી કરીને ધોરણ બારની અંદર તમે નેવું પ્લસ પંચાણું પ્લસ ટકા લાવી શકો. તો અમારી ચેનલ સાથે બોર્ડ બે હજાર પચીસની બે હજાર છવ્વીસની જે તમારી પરીક્ષા છે એમાં તમે જોડાયેલા રહેજો, માટે કરીને અત્યારથી જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જો તમને મિત્રો વિસ્તૃતમાં માહિતી આપેલ છે, તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોના જવાબ વાંચવાના છે. પચાસમો છે કે સામાજિક વ્યવસ્થાના પાસાઓની ચર્ચા કરો. તેમના વિશે પણ તમને સંપૂર્ણ માહિતી આપેલ છે. સામાજિક વ્યવસ્થાના પાસાઓ, એમાં પહેલો છે ઉપજૂથો, બીજો છે ભૂમિકાઓ, ત્રીજો છે સામાજિક ધોરણો, ચોથો છે સાંસ્કૃતિક મૂલ્યો. તેમના વિશે પણ સંપૂર્ણ તમને અલગ અલગ માહિતીઓ આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચવાનો છે એકવાર. અને તમે મિત્રો પરીક્ષા આપવા જતાં પહેલાં પણ આ વિડીયો જોઈ લેજો, જેથી કરીને આમાંથી પ્રશ્ન પૂછાય તો તમે આસાનીથી લખી શકો. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે એકાવનમો કે કુટુંબનો અર્થ આપી કુટુંબના પ્રકાર સમજાવો. સૌપ્રથમ આપણે કુટુંબનો અર્થ આપવાનો છે, ત્યારબાદ જે મિત્રો કુટુંબના પ્રકાર છે એ આપણે પ્રકાર તેના સમજાવવાના છે. તો અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા જે કુટુંબની વ્યાખ્યા આપેલ છે એ તમને દર્શાવેલ છે. કુટુંબના પ્રકાર જોઈ શકો છો. એમાં પહેલો છે માતૃવંશી કુટુંબ, જે આપણે આગળ પેરેગ્રાફ સ્વરૂપે પ્રશ્ન જોયો એમાં હતો. બીજો છે પિતૃવંશી કુટુંબ, ત્રીજો છે માતૃસત્તાક કુટુંબ. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે ચોથો કે પિતૃસત્તાક કુટુંબ. ચાર ભાગ પડે છે મિત્રો. સોરી, પાંચમો છે માતૃસ્થાનીય કુટુંબ, છઠ્ઠો છે પિતૃસ્થાનીય કુટુંબ, નેક્સ્ટ સાતમો છે કે સંયુક્ત કુટુંબ, નેક્સ્ટ આઠમો છે વિભક્ત કુટુંબ. સંપૂર્ણ વિશે તમને ટોપિક વાઇઝ માહિતી આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને માહિતીઓ વાંચી લેવાની છે, પ્રશ્નનો જવાબ સંપૂર્ણ તૈયાર કરી લેવાનો છે. બાવનમો છે કે સામાજિક સંશોધન કરવા માટે કયા સોપાનને અનુસરશો, તમારા શબ્દોમાં સમજૂતી આપો. મિત્રો આ પ્રશ્નમાં છે કે સામાજિક સંશોધનના સોપાનો આપણે અનુસરવાના, સોપાનો આપણે જણાવવાના છે. એકદમ સિમ્પલ છે. સામાજિક સંશોધનના સોપાનો તમને આપેલ છે. એમાં પહેલો છે કે સંશોધનની વિષયની પસંદગી, બીજો જોઈએ સંશોધન આયોજન, નેક્સ્ટ ત્રીજો છે કે ઉપકલ્પનાનું નિર્માણ, નેક્સ્ટ ચોથો છે કે માહિતી એકત્રીકરણની પ્રયુક્તિની પસંદગી, નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે કે માહિતીનું એકત્રીકરણ, છઠ્ઠો માહિતીનું વર્ગીકરણ અને પૃથ્થકરણ, સાતમો છે કે સંશોધનના તારણો અને સામાન્યીકરણ એટલે સંશોધન અહેવાલ. અને વિદ્યાર્થી મિત્રો ત્રેપનમાં આપણો આવે છે કેસ સ્ટડી પ્રકારનો પ્રશ્ન છે. એમાં મિત્રો જે ચિપકો આંદોલન હતું એમના વિશે માહિતી આપેલી છે અને નીચે પ્રશ્નો છે અને એના જવાબો આપણે આપવાના છે.
તો જોઈ શકો છો પ્રશ્નો અને તેના જવાબો નીચે તમને છે કે પહેલો, ચિપકો આંદોલન એ કયા પ્રકારનું આંદોલન કહેવાય? તો એ મિત્રો અહિંસક, સામાજિક અને પર્યાવરણલક્ષી આંદોલન કહેવાય છે. નેક્સ્ટ છે બીજો કે ચિપકો આંદોલન શા માટે ઉદ્ભવ્યું હતું, એના કારણ જણાવવાનું છે. ત્રીજો, ચિપકો આંદોલનનું શું પરિણામ આવ્યું હતું? આગળ ચોથો, ચિપકો આંદોલનમાં સ્થાનિક લોકોએ અને મહિલાઓએ કઈ કામગીરી કરી હતી? તો મિત્રો પ્રત્યેક જે ગામના માણસો હતા એ વૃક્ષો સાથે ચીપકી ગયા હતા. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પાંચમો કે ચિપકો આંદોલન એ કોની સામે થયેલું આંદોલન છે? તો ચિપકો આંદોલન સરકારની વન નીતિઓ અને વેપારિક હિતોમાં વૃક્ષ કાપણી કરતા કોન્ટ્રાક્ટરો સામે થયેલું છે હતું, જે પર્યાવરણ અને સ્થાનિક લોકોની રોજીરોટી માટે હાનિકારક હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ધોરણ અગિયારનું વિષય સમાજશાસ્ત્રનું જે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી મોડલ પેપર હતું એ અહીંયા પૂરું થાય છે. એ બધા ધોરણ અગિયારની વાર્ષિક પરીક્ષામાં સેવન્ટી ફાઇવ પ્લસ માર્ક્સ લાવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને અમારા દરેક વિષયના આપેલા મોસ્ટ આઈએમપી મોડલ પેપરના વિડીયો પણ તમે જોતા રહેજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.